અમારા ગામમાં તો પેલી ઓગસ્ટે Gramsabha છે, તમારા ગામમાં છે કે નહીં? અરે હા, તમારા ગામમાં તો નહીં હોય કા? આગળના બે ત્રણ વિડીયોમાં કીધું કે જ્યારે પણ Gramsabha હોય ત્યારે મને વ્યક્તિગત જાણ કરવા વિનંતી. આવી અરજી લખીને ગ્રામ પંચાયતમાં આપવી, પરંતુ ના, તમારે અરજી તો લખવી જ નથી અને ગામના વિકાસના સપનાઓ જુઓ છો. હજુ પણ સમય છે કે તમે ગ્રામ પંચાયતમાં અરજી લખીને આપો અને જ્યારે પણ Gramsabha હોય ત્યારે તમને વ્યક્તિગત જાણ કરે એવું કહો. સરપંચ અને ગ્રામ પંચાયતના તમામ સભ્યોનો Gramsabhaના આયોજન બદલ ખૂબ ખૂબ આભાર. હવે જે પણ ગ્રામમાં Gramsabhaનું આયોજન હોય ત્યાંના સરપંચને Gramsabhaમાં કેટલીક બાબતોનું ધ્યાન રાખવામાં આવે એવી મારી વિનંતી છે. પેલું, અંદાજપત્રની પ્રોગ્રેસ ક્યાં પહોંચી છે અને એમાં કયા કયા કામોને આવરી લેવામાં આવશે એ પણ Gramsabhaમાં જ નક્કી થાય. બીજું, જૂનો હિસાબ કિતાબ અને પંચાયતનું ભંડોળ Gramsabhaમાં રજૂ કરે. ત્રીજું, ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન કઈ રીતે બનાવવાનો છે એ સરપંચ જણાવે. ચોથું, Gramsabhaમાં ચર્ચા થયેલા મુદ્દાઓની બ્રીફ નોટ્સ એટલે કે ટૂંકસાર લખવામાં આવે અને છેલ્લે Gramsabhaના અંતમાં બધાની સમક્ષ રજૂઆત કરે. તેમજ ગામ લોકોની સહમતિ મળ્યા પછી તેમાં સરપંચ અને સભ્યોની સહી લઈ એને જાહેર કરે. પાંચમું, ગામના પૂરા થયેલા, વર્ક ઇન પ્રોગ્રેસ અને હવે પછી કરવાના કામોની યાદી અને એ માટે મળેલી ગ્રાન્ટની જાહેરાત કરે. છઠ્ઠું, Gramsabhaનું આયોજન અડચણ વગર શાંતિથી થઈ શકે અને વધુ વધુ ગામ લોકો હાજરી આપે તેમજ વધુ વધુ ગામ લોકોના પ્રશ્નો નિરાકરણ થાય એના માટે સરપંચ પૂર્વ તૈયારી રાખે. અમારા ગામમાં તો શરૂઆત થઈ ગઈ છે. હવે આસપાસના ગામોમાં અને તાલુકામાં જાગૃતિ લઈ આવવા માટે ગ્રામ જાગૃતિ એટલે Gramsabha સ્નેહ મિલનનું આયોજન કરવાનો વિચાર છે કે જેમાં વારાફરતી આપણે એક એક ગામમાં રાતે નવ વાગે તમારા ગામની કોઈ પણ એક જાહેર જગ્યાએ સ્નેહ મિલનનું આયોજન કરશું અને તમારો અવાજ ઉઠાવવા માટે રોકતા પરિબળો ઉપર ચર્ચા કરશું. કોઈ પણ પાંચ ગામોમાં આવી ફ્રેન્ડલી મિટિંગ ગોઠવવાનું આયોજન છે, તો જે પણ મિત્રોનો વિચાર હોય વહેલી તકે મારો કોન્ટેક્ટ કરે. આ મિટિંગ એ પક્ષાંતરીય નહીં હોય, પરંતુ ગામનો વિકાસ એ જ અંતિમ ધ્યેય હશે અને મારી સાથે એક બે પંચાયતી રાજના એક્સપર્ટ લોકો પણ હશે કે જેમની સાથે પણ આપણે ચર્ચા કરશું. ગામના સરપંચને પણ જો ગામનું પદ્ધતિસરના વિકાસનું આયોજન કરવું હોય તો એક Architect તરીકે હું મારાથી બનતા સૂચનો પણ આપીશ અને મદદ પણ કરીશ. ગામના યુવાનોને અપીલ છે કે તેઓ આગળ આવે. દેશની સેવા માત્ર સૈનિક બનીને જ નહીં, પરંતુ પોતાના અધિકારો માટે લડીને પણ થઈ શકે. જય હિન્દ, જય ભારત.